નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, જૂન 2025 ક્વાર્ટરના રિઝલ્ટ આવવાનું ચાલુ થઈ ગયું છે. ધીરે ધીરે દરેક કંપની અલગ અલગ પરફોર્મન્સ દેખાડતી હોય છે અને આ સિલસિલો હર હંમેશ રહ્યો છે. દર્શક મિત્રોના સવાલ લેતા પહેલા આવેલા ક્વાર્ટરલી રિઝલ્ટ ઉપર એક નજર નાખી દઈએ. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે Elecon engineering company limited. કંપનીએ જૂન 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજવાનો આપણે એક પ્રયાસ કરીએ તો જે સેલ્સ જૂન 2024 ક્વાર્ટરમાં 392 કરોડ હતું, તે વધીને 491 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 73 કરોડથી વધી 175 કરોડ થયો છે, જે ઘણો મોટો પ્રોફિટ જમ્પ કહી શકાય. Year to year net profit જોઈએ તો 140 કરોડ, ત્યાંથી 238 કરોડ, ત્યાંથી 356 કરોડ, ત્યાંથી 415 કરોડ થઈ 517 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 42% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 22% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 59% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 181 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1976 કરોડ છે. માર્કેટ કેપ 13,897 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 619 રૂપિયા છે. 52 વીક હાઈ 739 રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો 31 છે. આરઓસીઈ 28.5% છે. આરઓઈ 23% છે. ડિવિડન્ડ yield 0.32% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 59.28% છે. એફઆઈઆઈ 9.61% છે. ડીઆઈઆઈ 3.80% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 27.28% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. કંપની છે ટાટા એલેક્સી. કંપનીએ જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કર્યું છે. બન્યું છે એવું કે સેલ્સ પ્રોફિટ બંનેમાં થોડો થોડો ઘટાડો થયો છે. જો કે ફંડામેન્ટલની દ્રષ્ટિએ કંઈ ઘટતું નથી આ કંપનીમાં, પરંતુ થોડો નબળો દેખાવ જૂન ક્વાર્ટરનો રહ્યો છે. આગળની કંપની છે IREDA, Indian Renewable Energy Development Agency. કંપનીએ જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે. રેવન્યુમાં કંપની વધારો બતાવી શકે છે, પરંતુ નેટ પ્રોફિટમાં ઘટાડો થયો છે.
જૂન 24 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 380 કરોડ આજુબાજુ હતો, તે ઘટીને 325 કરોડ થયો છે. પહેલી નજરે નફો ઘટવાનું કારણ એક્સપેન્સમાં થયેલો વધારો છે. પોઝિટિવ દિશા જોઈએ તો લોન બુકમાં 22%નો વધારો થયો છે. બીજું, રિન્યુએબલ એનર્જી માટે ભારત સરકાર એક અગ્રેસિવ ગ્રોથ રણનીતિ અપનાવી રહી છે, જેના કેન્દ્રમાં ઇરેડા છે. અને આગળ મેનેજમેન્ટે સ્પષ્ટ કહ્યું છે કે હાલમાં અમે ભવિષ્ય માટેના નિર્માણ પર ધ્યાન આપી રહ્યા છીએ. નફો થોડો સમય માટે દબાઈ શકે છે. જો તમે લાંબા ગાળાના રોકાણકાર હો તો ઈરેડા માટે આધારભૂત government policy, green energy policy એક મોટી તાકાત છે. એનપીએ સ્તર હાલમાં નિયંત્રણમાં છે, જે એક પોઝિટિવ પોઈન્ટ છે. ટૂંકા ગાળે વિક્રેતા હાવી થઈ શકે છે, પરંતુ ફંડામેન્ટલી કંપની મજબૂત છે. આગળ એક દર્શકનો સવાલ છે અશોક લેલન્ડ બાબતે. હિન્દુજા ગ્રુપની આ કંપની એક મજબૂત બ્રાન્ડ છે. ટ્રક, બસ તથા નાના વાહનો બનાવતી આ કંપની છે. માર્કેટ કેપ 72,312 કરોડની છે. કંપની પ્રોફિટેબલ છે, ફંડામેન્ટલ સારું છે કંપનીનું. ડિવિડન્ડ યીલ્ડ 1.27%ની છે, જે સારી કહી શકાય. રિઝર્વની સરખામણીમાં બોરોવિંગ વધારે છે, તે બાબત ખાસ ધ્યાને લેવી જોઈએ. આગળ એક સજ્જન ઓલા મોબિલિટી અંગે માહિતી આપવા કહે છે. આ કંપનીમાં આઈપીઓ સમયે એન્ટ્રી જોરદાર હતી. હવે બધું માઇનસ માઇનસ થઈ ગયું છે. નેટ પ્રોફિટ ઊંધા માથે નીચે જઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા જ વિગતે ચર્ચા કરી હતી આ કંપની ઉપર અને કહ્યું હતું કે આ કંપનીથી દૂર રહેવામાં મજા છે. આગળ આઈઓએલ કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલને લઈને એક સજ્જન માહિતી આપવા કહે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 504 કરોડ હતું, તે વધીને 528 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 28 કરોડથી વધી 32 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ -17% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો -2% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 117 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1629 કરોડ છે. માર્કેટ કેપ 2676 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 91 રૂપિયા છે. 52 વીક હાઈ 109 રૂપિયાનો થયેલો છે. પીઈ રેશિયો 26 છે. આરઓસી 8.85% છે. આરઓઈ 6.12% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે.
ડિવિડન્ડ યીલ્ડ 1.10% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 52.62% છે. એફઆઈઆઈ 1.47, લગભગ દોઢ ટકો છે. ડીઆઈઆઈ 0.07% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 45.84% છે. કંપની ઓકે ઓકે કહી શકાય, ફંડામેન્ટલ સારું છે તેવું ન કહી શકાય. આગળ એક સજ્જન બ્લુ સ્પ્રિંગ એન્ટરપ્રાઇઝ વિશે માહિતી આપવા કહે છે. 1229 કરોડની માર્કેટ કેપવાળી આ એક નવી આવેલી કંપની છે. જૂન 2025માં લિસ્ટેડ થઈ છે, ગયા મહિનામાં. આંકડાકીય માહિતી કોઈ ખાસ મળતી નથી. જો કે કોઈ પણ કંપની જ્યારે આઈપીઓ લાવે છે ત્યારે ફંડામેન્ટલ રજૂ કર્યું હોય છે, પરંતુ તે બધું આઈપીઓ પૂરતું સીમિત હોય છે. એકાદ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી જાય ત્યાં સુધી ધીરજ રાખવાથી રિયલ ચિત્ર સ્પષ્ટ થવાનું શરૂ થઈ જતું હોય છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.